વિસાવદર વિધાનસભાની ચૂંટણી કે જ્યાં પ્રચાર પ્રસાર થયો, કે જ્યાં વાર પલટવાર થયા, આરોપો લાગ્યા, બબાલો થઈ અને બબાલો પછી બોગસ વોટિંગના આરોપ લાગ્યા. અને હવે સમાચાર સૌથી મોટા એ સામે આવી રહ્યા છે કે વિસાવદર વિધાનસભાની ચૂંટણી, સત્યાસી વિસાવદર વિધાનસભા અને એ પેટા ચૂંટણીમાં બે જૂથ પર, બે બૂથ પર આવતીકાલે ફરી એકવાર મતદાન થવાનું છે. ઇલેક્શન કમિશનનો આ લેટર મારી પાસે છે અને લેટરમાં લખેલું છે કે આવતીકાલે સવારે સાત વાગ્યાથી વિસાવદર વિધાનસભાના બે બૂથ પર ફરી એકવાર ચૂંટણી યોજાશે. ફરી એકવાર એ બે બૂથના લોકોને આવતીકાલે મતદાન કરવા માટે જવાનું છે. એ બૂથ નંબર છ્યાસી માલીડા અને બૂથ નંબર એકસો અગિયાર નવા વાઘણિયા, આ એ બૂથ છે કે જ્યાં આમ આદમી પાર્ટી અને બીજેપીના કાર્યકરો વચ્ચે બબાલ થઈ હતી અને બોગસ મત નાખવાની ના પાડતા પ્રિસાઇડિંગ ઓફિસરને થપ્પડ મારી દેવામાં આવી હતી. વિસાવદરના ભેસાણમાંથી આ સમાચાર ગઈકાલે સામે આવ્યા હતા. વિસાવદર વિધાનસભાના બેઠક હેઠળ ભેસાણ તાલુકાના નવા વાઘણિયામાં ગઈકાલે જ્યારે મતદાન ચાલતું હતું એ સમય દરમિયાન બોગસ મત નાખવાનો પ્રયાસ થયો હતો અને પ્રિસાઇડિંગ ઓફિસરે ના પાડી, જેના કારણે એમને થપ્પડ મારી દેવામાં આવી. આ સમાચાર ગઈકાલે સામે આવ્યા હતા. એટલે માલીડા અને નવા વાઘણિયા આ બે બૂથ પર આવતીકાલે ફરી એકવાર મતદાન થવાનું છે. વિસાવદર વિધાનસભાની ચૂંટણી જે આમ તો કડીની પણ પેટા ચૂંટણી હતી, પણ વિસાવદર સૌથી વધારે ચર્ચામાં રહ્યું. જે રીતે એવું કહેવાઈ રહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી માટે આ પ્રતિષ્ઠાનો જંગ છે, એક તરફ ગોપાલ ઇટાલિયા છે, એક તરફ એમની સાથે નેતૃત્વ છે, એક તરફ ભારતીય જનતા પાર્ટીની આખી ફૌજ છે, એક તરફ જયેશ રાદડિયા, કિરીટ પટેલ, બાકી બધા જ લોકો છે અને એ બધાની વચ્ચે લોકશાહીના લીરે લીરા ઉડાડતું આ દ્રશ્ય જે ગઈકાલે સામે આવ્યું, એ દ્રશ્ય સામે આવ્યા પછી, બબાલો થયા પછી, લોકશાહીના એ સૌથી મોટા પર્વની અંદર જ્યારે જનતા પોતાના મતાધિકારનો ઉપયોગ કરે છે, એ શું મજાક બનાવીને રાખી દીધું છે એવું લાગે છે. એ બબાલો થયા પછી, એ બોગસ વોટિંગના પ્રયાસો થયા પછી ફરિયાદો થઈ અને ફરિયાદો થયા પછી આજે ઇલેક્શન કમિશને આ જાહેરાત કરી કે આવતીકાલે ફરી એકવાર માલીડા જે બૂથ છે ત્યાં અને વિસાવદરનું જે નવા વાઘણિયા બૂથ છે ત્યાં ફરી એકવાર ચૂંટણી યોજાવાની છે. આવતીકાલે સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી ફરી એકવાર મતદાન થવાનું છે. આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો વચ્ચે બબાલ થઈ હતી અને પ્રિસાઇડિંગ ઓફિસર પર હાથ ઉપાડવાનો આરોપ પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા લગાવવામાં આવ્યો હતો. પ્રવીણ રામ જે જગ્યા પર હતા ત્યાં પણ બબાલ થઈ હતી, ત્યાં પણ, અને એ સિવાય સુરતના કોર્પોરેટર જે જગ્યા પર પહોંચ્યા હતા વિપુલ સુહાગિયા, એમની એમની પણ બીજેપીના કાર્યકર્તાઓ સાથે બબાલ થઈ હતી. કોંગ્રેસના નેતાઓ પણ આરોપ લગાવી રહ્યા હતા કે વિસાવદરની અંદરથી ભારતીય જનતા પાર્ટીના એ લોકો કે જેમને વિસાવદરના મતદાર નથી એમને દૂર કરવામાં નથી આવ્યા, પણ જે અમે કોંગ્રેસના નેતાઓ કે જે ત્યાં જવાના પણ નહોતા એ બધા જ લોકોને ગામ છોડી દેવા માટે આદેશ કરી દેવામાં આવ્યા. એટલે પોલીસ પર પણ સવાલો ઊભા થયા હતા. એ બધાની વચ્ચે આજે જ ગોપાલ ઇટાલિયાનો પણ એક વિડીયો સામે આવ્યો છે, જેમાં એ કહી રહ્યા છે કે આ નવા વાઘણિયા જે ગામ છે એમાં વિસાવદરમાં ઓવરઓલ મતદાન અઠ્ઠાવન ટકા જેટલું થયું અને એ વાઘણિયા ગામની અંદર એકોતેર ટકા જેટલું મતદાન થયું. એ સ્ક્રુટિની જે સમયે ચાલતી હતી એ સમયે એમણે વાંધો ઉઠાવ્યો કે ચૌદ ટકા મતદાન વધારે થયું છે સરેરાશ કરતાં, તો એમાં સીસીટીવી છે એ ચેક થવા જોઈએ. ઇલેક્શન કમિશનની વેબસાઇટ, ઇલેક્શન કમિશનની જે સાઇટ હતી એ બંધ બતાવતી હતી ગઈકાલે, એવો પણ એમણે આરોપ લગાવ્યો હતો. ચૂંટણી કમિશન પર એમણે બહુ જ મોટો, ચૂંટણી પંચ પર બહુ જ મોટો આરોપ લગાવ્યો છે. એમણે એ ગામના નામ સાથે કહ્યું છે કે આટલી આટલી જગ્યાએ બોગસ વોટિંગના પ્રયાસો થઈ શક્યા હોઈ શકે છે. પણ અત્યારે આ સૌથી મોટા સમાચાર એ સામે આવી રહ્યા છે કે માલીડામાં અને નવા વાઘણિયામાં આવતીકાલે ફરી એકવાર મતદાન થશે. ગોપાલ ઇટાલિયા શું કહી રહ્યા છે સાંભળીએ ટૂંકમાં.
ફોર્મ નંબર સત્તર ક, અંગ્રેજીમાં સત્તર એ, આ ફોર્મની આજે સ્ક્રુટિની હતી. આ જે સત્તર એ નંબરનું જે ફોર્મ હોય છે એ ચૂંટણી પૂરી થયા પછી કયા બૂથમાં કેટલા ટકા મતદાન થયું, કયા બૂથની અંદર કેટલા વ્યક્તિઓએ મતદાન કર્યું, કયા બૂથમાં કયા આઈડી કાર્ડથી કેટલા લોકોએ મત કર્યું, આધાર કાર્ડથી કેટલાએ મત આપ્યો, ચૂંટણી કાર્ડથી કેટલાએ મત આપ્યો, ઈડીસી વોટ કેટલા આપ્યો. તો ટૂંકમાં આ સત્તર એ નંબરનું જે ફોર્મ હોય છે એની અંદર તમામ પ્રકારની ડિટેલ હોય છે. સત્તર એની અંદર કોઈ પણ બૂથમાં મતદાનના આંકડાઓ, મતદાનની ટકાવારીઓ, ઈવીએમની અંદર થયેલી કઈ પણ પ્રકારની ટેકનિકલ ખામીઓ, એ બધાની વિગત હોય છે. આજે સ્ક્રુટિની હતી, એમાં હું હાજર રહ્યો. સ્ક્રુટિની દરમિયાન મેં વાંધો ઉઠાવ્યો. જો કે સરકારી અધિકારીએ પોતાનો એકદમ કહેવાય કે બિનજરૂરી વાહિયાત પ્રકારનો જવાબ આપી આખી સ્ક્રુટિનીને પતાવી દીધી. નવા વાઘણિયા નામનું ગામ છે, આ ગામમાં એકોતેર ટકા મતદાન થયું અને હાલની ચૂંટણીમાં એવરેજ વિસાવદર વિધાનસભામાં છપ્પન પોઈન્ટ નેવ્યાસી ટકા મતદાન થયું છે. મોટું મોટું સત્તાવન ટકા એમ સમજીએ રાઉન્ડ ફિગરમાં. નવા વાઘણિયા ગામમાં એકોતેર ટકા મતદાન થયું એટલે કે એવરેજ મતદાન કરતા ચૌદ ટકા મત વધુ પડ્યા. મેં એમાં વાંધો ઉઠાવ્યો. ચૂંટણી અધિકારીએ જાણે ભાજપની ચાર આંખની શરમ આડી આવતી હોય એવો મને જવાબ આપ્યો. રૂપાવટી કરીને એક ગામ છે, આખા વિધાનસભાનું એવરેજ મતદાન છપ્પન પોઈન્ટ નેવ્યાસી, રાઉન્ડ ફિગરમાં સત્તાવન, પણ રૂપાવટી ગામમાં સત્યાસી ટકા મતદાન થયું. એટલે મેં વાંધો ઉઠાવ્યો કે રૂપાવટી ગામમાં એવરેજ કરતા ત્રીસ ટકા મતદાન વધુ થયું છે, આ બોગસ મતદાન છે, આના સીસીટીવી કેમેરા ચેક કરવા જોઈએ. ચૂંટણી અધિકારીએ કિરીટ પટેલની ચાર આંખની શરમ આડી આવતી હોય એવો જવાબ આપ્યો. નવી ચાવણ નામનું ગામ છે, આ ગામમાં ચોર્યાસી ટકા મતદાન થયું, એટલે કે સત્તાવન ટકા એવરેજ મતદાન કરતા સત્યાવીસ ટકા ઊંચું મતદાન થયું. મેં એમાંય વાંધો નોંધાયો કે આ મતદાન બોગસ છે, સીસીટીવી ચેક કરો ને આમાં ફરીથી મતદાન કરાવો. મવડી નામનું ગામ છે, મવડી ગામમાં કુલ છોતેર ટકા મતદાન થયું, એવરેજ કરતા ઓગણીસ ટકા ઊંચું મતદાન. જાવલડી ગામ છે, જેમાં સિત્તેર ટકા મતદાન, એવરેજ કરતા તેર ટકા ઊંચું મતદાન થયું. આણંદપુર ગામ છે, એમાં બોતેર ટકા મતદાન થયું, એમાં એવરેજ કરતા સોળ ટકા ઊંચું મતદાન. પસવાળા ગામ છે, પસવાળામાં છોતેર ટકા મતદાન થયું, એવરેજ કરતા ઓગણીસ ટકા ઊંચું મતદાન. બામણ ગામ એકોતેર ટકા મતદાન, એવરેજ કરતા ચૌદ ટકા ઊંચું મતદાન. રાજપરામાં એવરેજ કરતા દસ ટકા ઊંચું મતદાન. માણદિયામાં એવરેજ કરતા અગિયાર ટકા ઊંચું મતદાન. સણાથામાં એવરેજ કરતા ચૌદ ટકા ઊંચું મતદાન થયું. ભાટ ગામમાં એવરેજ કરતા ઓગણીસ ટકા ઊંચું મતદાન. આવી રીતે અનેક ગામડાઓની અંદર સામતપરામાં એવરેજ કરતા ઓગણીસ ટકા ઊંચું મતદાન થયું. બિલખામાં એવરેજ કરતા સત્તર ટકા ઊંચું મતદાન થયું. જે જે બૂથ ઉપર એવરેજ કરતા ઊંચું મતદાન બતાવે છે, જે જે ગામમાં સિત્તેર સિત્તેર નેવું નેવું ટકા મતદાન થયું, એ ગામના સીસીટીવી રેકોર્ડિંગ મને બતાવવામાં આવે એવી મેં ચૂંટણી અધિકારી, ચૂંટણી ઓબ્ઝર્વર અને લગભગ પચાસ જેટલા મોટા મોટા અધિકારી બેઠા તેની હાજરી માંગણી કરી. એક પણ અધિકારી પાસે એક પણ વાતનો જવાબ નહોતો, જાણે ભાજપ વાળાની કાણ લઈને આવ્યા હોય એવું મોઢું કરીને બેઠા હતા. મેં એમને બધાને મારી શિષ્ટ, વ્યાજબી અને આક્રમક ભાષામાં કીધું કે ગોપાલ ઇટાલિયા કોઈ મહત્વનો નથી આ દેશમાં. દેશની લોકશાહી, દેશનું સંવિધાન અને આ દેશ મહત્વનો છે. રૂપાવટી ગામમાં નેવું ટકા મતદાન થયું અને સો અધિકારીઓ અંદર બેઠા હતા, કિરીટ પટેલની કાણ લઈને આવ્યા હોય એવું મોઢું કરીને બેઠા હતા. એક પણ અધિકારી પાસે જવાબ નહોતો કે આ નેવું ટકા મતદાન રૂપાવટીમાં થયું એ બોગસ છે કે સાચું છે, કેમેરો બતાવો. તો મને સ્પષ્ટ ના પાડી દીધી કે કેમેરા બેમેરા બતાવવામાં નહીં આવે, ચૂંટણી પંચની ગાઈડલાઈન છે, બતાવવાના જ ન હોય કેમેરા, તો મૂકો છો શા માટે? દોસ્તો, આજે સો જેટલા મોટા મોટા અધિકારી અંદર સ્ક્રુટિનીમાં બેઠા હતા. મેં રજૂઆત કરી ધારદાર આક્રમક કે દેશને બચાવવાની જવાબદારી તમારી માથે છે, બેશરમ ન બનો. પણ કોઈના મોઢા પર શરમનો છાંટોય નથી, આમ જાણે કિરીટ પટેલની કાણે લઈને આવ્યા હોય એવી રીતે બધા બેઠા છે. મેં અનેક પ્રશ્ન પૂછ્યા કે મેં જે જે બૂથમાં એસી ટકા, નેવું ટકા, સિત્તેર ટકા મતદાન થયું છે એ બૂથના સીસીટીવી કેમેરા મને બતાવો. ધરાહાર ના પાડી દીધી બતાવવાની. મેં એમ કીધું કે આની અંદર રીવોટિંગ કરાવો, ના પાડી દીધી કે રીવોટિંગ નહીં થાય. મેં એવું કીધું કે સીસીટીવી જોઈ લઈએ આપણે. નેવું ટકા મતદાન નવી ચાવણ, રૂપાવટી, નવા વાઘણિયા, જાવલડી, આણંદપુર, પસવાળા, આટલા ગામમાં પંચ્યાસી નેવું ટકા મતદાન કેવી રીતે થઈ ગયું? ઇતિહાસમાં કોઈ ચૂંટણીમાં નેવું ટકા નથી. તો દોસ્તો, આજે કહેવાતી સ્ક્રુટિનીનો ટાઈમપાસ કાર્યક્રમ હતો. આ ટાઈમપાસ કાર્યક્રમમાં ચૂંટણી અધિકારી આવ્યા હતા, આ ટાઈમપાસ કરવા ચૂંટણીના ઓબ્ઝર્વર આવ્યા હતા, બીજા અધિકારી આવ્યા હતા. બધાએ કલાક ટાઈમપાસ કર્યો, પબ્લિકના પૈસાની ચા પીધી અને ભાજપના ગુંડાઓએ, ભાજપના લુખ્ખા તત્વોએ જે આ બૂથમાં બોગસ મતદાન કર્યું છે એને અંદરથી મનમાં તાળીઓ પાડીને વધાવી લીધું. અને મેં જે વાંધો રજૂ કર્યો એ વાંધા ઉપર મોઢે સેલો ટેપ મારી ધૃતરાષ્ટ્રની જેમ મૂંગા બેસી રહ્યા. આજની આ સ્ક્રુટિનીમાં હું અહીંયા સેન્ટર પર છું. ગુજરાત આખાની જનતાને વિનંતી છે કે આ ભાજપના ગુંડાઓને, કિરીટ પટેલ જેવા ગુંડાઓને મુંહતોડ જવાબ આપો એવી વિનંતી છે. ઈવીએમ ઉપર અમારા માણસો સખત નજર રાખી રહ્યા છે. આપ સૌના આશીર્વાદથી, આપ સૌના પ્રેમથી અમે આગળ વધી રહ્યા છીએ. એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર.